આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર ભરૂચથી મળી રહ્યા છે. ભાડભૂત બેરેજના ડાબા કાંઠે સંરક્ષણ પાળીની કામગીરી માટે સંપાદિત થયેલી જમીનના વળતર અંગે ખેડૂતો ઉકળ્યા છે. એવોર્ડમાં અયોગ્યતા હોવાના આરોપ સાથે ખેડૂતોએ વળતર એવોર્ડની જે નકલ છે તેની હોળી કરી છે. વિરોધમાં ખેતીવાડી વર્ગે જાહેરપણે પોતાના રોષ પ્રગટ કર્યો છે અને તંત્ર સામે સવાલ ઉઠાયા છે. ભરૂચ ખેડૂત સમન્વય સમિતિ દ્વારા ભાડભૂત બેરેજ ડાબા કાંઠા પૂર સંરક્ષણ પાળામાં સંપાદિત જમીન વળતર એવોર્ડના મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
કિસાન એકતા જિંદાબાદ, કિસાન એકતા જિંદાબાદ. ભારત માતા કે જય! જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
ખોટો એવોર્ડ ખોટો એવોર્ડ. આજરોજ ખેડૂત સમન્વય સમિતિ અહીંયા એવોર્ડના વિરોધમાં આવેલી છે. એવોર્ડ એવોર્ડ તરત તદ્દન ખોટો અને કાયદા વિરુદ્ધનો કરેલો છે. એવોર્ડમાં બે હજાર દસ અગિયારની જંત્રી બતાવી અને એવોર્ડમાં લખે છે કે બે હજાર વીસ વીસ એકવીસના નકશાને ધ્યાનમાં લીધું. જંત્રી બે હજાર દસ અગિયારની ને નકશો બે હજાર બે હજાર વીસ એકવીસનો, એ કેવી રીતે માનવામાં આવે? કોઈ સરકારી ઓફિસર આજે બે હજાર દસ અગિયારનો પગાર લેવા તૈયાર છે? તો ખેડૂતો બે હજાર દસ અગિયારની કેવી રીતે જંત્રી સ્વીકારે? એટલે આ કોઈ સંજોગોમાં માન્ય નથી. બે હજાર બે હજાર ત્રેવીસમાં અમારા બધા સમગ્ર Gujarat ની જંત્રી ડબલ થઈ ગઈ. બે હજાર ચોવીસમાં સરકારે ડ્રાફ્ટ જંત્રી ડ્રાફ્ટ ડિક્લેર કરી દીધો. એમાં દરેક ગામની જંત્રીઓ લગભગ નવસો થી હજાર રૂપિયા ફૂટની બતાવી મીટરની બતાવી દીધી અને આજે એવોર્ડ દસ રૂપિયા અને બે રૂપિયા અને બે રૂપિયા કરો એ શરમજનક વાત છે, ખેડૂતોનું અપમાન છે. માટે આ એવોર્ડને તાત્કાલિક રદ કરવો જોઈએ. હાઈકોર્ટે ઓલરેડી અમને ઇન્ટ્રીમ રિલીફ આપેલી છે, તો એને હાઈકોર્ટના ચુકાદાની રાહ જોવી જોઈએ અને સંપાદન અમે કોઈ સંજોગોમાં થવા નહીં દઈએ.
આજરોજ અમે કલેક્ટર કચેરી કચેરી આવ્યા છે અને આવવાનું કારણ છે કે અમારો એવોર્ડ અમારો જે એવોર્ડ છે એ સદંતર ખોટો કરેલો છે. અમને જ્યારે બે રૂપિયાથી બાર રૂપિયા ફૂટની જમીનના ભાવ આપતા હોય, જો આ ભાવે જમીન મળતી હોય તો અમે ખેડૂતો આ ચેક લઈને આવેલા છે. અમે પણ વિનંતી કરી છે જમીન સંપાદન અધિકારી સાહેબને કે અમને બે રૂપિયાથી બાર રૂપિયા ફૂટની જમીન અપાવી દે તો અમે લેવા તૈયાર છીએ. બીજી વાત કે જ્યારે આ જાહેરનામું જ ખોટું હોય અને એના માટે અમે નામદાર હાઈકોર્ટમાં ગયા હોય અને ત્યાં અમને ઇન્ટ્રીમ રિલીફ મળેલું હોય તો શાના આધારે આ એવોર્ડ કર્યો છે? અને એવોર્ડની અંદર જે તમામે તમામ જમીનને ડુબાણમાં બતાવી દીધી, મોટાભાગની જમીનને, જે અમારી જમીનો ફક્ત ને ફક્ત ચાર મહિના વરસાદનો અને રેલ આવે ત્યારે જમીન ડુબાણમાં જાય છે, ફરીથી બહાર નીકળી જાય છે અને અમારા ખેડૂતો એની પર ખેતી કરે છે. અને ચોમાસામાં પણ જ્યારે એમાં પાણી હોય ત્યારે એમાં મત્સ્ય ઉદ્યોગનું કામ કરે છે. માટે બારે બાર મહિના અમે આ જમીનનો ઉપયોગ કરીએ છીએ. તેમ છતાં એમ કહેવામાં આવે છે કે આ નકામી જમીન છે ને કશી કામની નથી. જમીન સંપાદન અધિકારી અમારા ત્યાં જાતે આવ્યા અને આ જમીન એ જોઈ ગયા છે. ખેડૂતને ફક્ત ને ફક્ત નદીની અંદરથી એક થર્મોકોલ પર બેસીને આવતા પણ જોયા છે અને ખેતી કરતા પણ જોયા છે. પછી પણ એ જમીનને એ પાણીમાં બતાવે છે. એની પાછળનું કારણ શું એ આજે અમે જમીન સંપાદન અધિકારી સાહેબને પૂછવા આવેલા છે. આ જે એવોર્ડ છે એ અમને માન્ય નથી. અમે આ એવોર્ડની આજે અહીંયા હોળી કરવા આવ્યા છે.